હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને નાના બાળકોને તો પીવાની ખૂબ જ મજા પડે એવો દૂધનો પાવડર. અને આ પાવડર જે છે તે આપણે બહાર કરતાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો બનાવીશું અને બહાર કરતાં સસ્તો પણ પડશે. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી અને હેલ્ધી એવો દૂધનો પાવડર. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં અડધો કપ જેટલી બદામ લીધી છે અને બદામને આપણે કડાઈમાં નાખીને બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ પર એને શેકી લેવાની છે. વધારે નથી શેકાવા દેવાની, ફક્ત ખાલી બદામમાં આ રીતે ભેજ થોડું એવી કચાશ હોય ભેજની તો તે દૂર થઈ જાય ને બદામ જે છે તે એકદમ સરસ રીતે શેકાઈ જાય. તો અહીં બેથી ત્રણ મિનિટમાં જ બદામ જે છે તે થોડી આ રીતે શેકી લીધી છે મેં. ત્યારબાદ હવે એ જ કડાઈમાં આપણે અડધો કપ જેટલા અહીં કાજુ છે, તો કાજુને પણ અહીં ઉમેરીને આપણે કડાઈમાં બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને શેકી લેવાના છે. તો અહીં કાજુ, બદામ વગેરેનું પ્રમાણ તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો. તો અહીં કાજુ પણ આ રીતે બેથી ત્રણ મિનિટમાં મેં શેકી શેકી લીધા છે. ત્યારબાદ અહીં એક વાટકી જેટલા પિસ્તા લીધા છે. તો પિસ્તાનું પણ પ્રમાણ તમે વધારે ઓછું કરી શકો છો. તો પિસ્તાને પણ આપણે અહીં આ રીતે બેથી ત્રણ મિનિટ માટે હલકા એવા શેકી લેવાના છે. તો આ રીતે પિસ્તા પણ બેથી ત્રણ મિનિટ માટે શેકાઈ ગયા ત્યારબાદ હવે તેને આપણે આ રીતે બહાર કાઢી લેશું. અને પિસ્તા શેકાઈ ગયા ત્યારબાદ હવે અહીં આપણે એ જ કડાઈમાં એક કપ ભરીને મખાના લીધા છે. તો આ મખાના પણ જરૂરથી ઉમેરવા. મખાના જે છે તે એકદમ હેલ્ધી હોય છે અને બાળકોને ટેસ્ટમાં પણ ખાવામાં સરસ લાગશે. તો અહીં એક કપ જેટલા મખાના છે અને મખાના આ રીતે જ્યાં સુધી એકદમ ક્રિસ્પી ન થાય ત્યાં સુધી તેને શેકવાના છે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને. તો અહીં મખાના જે છે તે એકદમ સરસ રીતે આ રીતે ક્રિસ્પી થઈ ગયા છે, તો તેને પણ આપણે કાઢી લઈશું. અને ત્યારબાદ હવે અહીં એ જ કડાઈમાં મેં અહીં થોડી એવી ખારેક લીધી છે અને ખારેકને આ રીતે ડ્રાય ખારેક જે આવે તે તેને આ રીતે થોડી એવી મેં કાપી લીધી છે, કારણ કે ખારેક જે છે તે પીસાવામાં થોડી વાર લાગશે. તો તેને આપણે ફરીથી બેથી ત્રણ મિનિટ માટે કડાઈમાં શેકી શેકી લેવાની છે. તો આ બધી જ વસ્તુ આપણે આ રીતે શેકીને જ લેવાની છે. અને આ રીતે બધી જ વસ્તુ શેકાઈ ગઈ ત્યારબાદ અહીં મેં અડધો કપ જેટલા દાળિયા લીધા છે. તો દાળિયાને પણ આ રીતે કડાઈમાં ઉમેરીને આપણે થોડા એવા શેકી લેવાના છે. દાળિયા જે છે તે શેકાયેલા જ હોય છે, પણ તેને થોડા એવા શેકી લેવાના છે. તો આ રીતે ડાળિયા સે દાળિયા શેકાઈ ગયા ત્યારબાદ હવે તેને પણ આપણે આ રીતે કાઢી લઈશું. તો અહીં બધી જ વસ્તુ શેકાયેલી જે બધી વસ્તુ છે તેને આપણે અહીં કાઢી લઈશું. અને આ રીતે એક બાઉલમાં મેં બધી જ વસ્તુ જે છે તેને ભેગી કરી લીધી છે. તો અહીં બધી જ વસ્તુ મેં આ રીતે શેકીને મિક્સ કરી લીધી છે એક બાઉલમાં અને તેને થોડી એવી ઠંડી થવા દેશું. બધી વસ્તુઓ આ રીતે ઠંડી થઈ જાય ત્યારબાદ એક મિક્સર જારમાં આપણે તેને ઉમેરીને સરસ એવી પીસી લેવાની છે. તો આ રીતે મિક્સર જારમાં ઉમેરીને આપણે આ બધી વસ્તુને પીસી લેવાની છે અને અહીં આપણે આ રીતે એક ચાળણી રાખીને તેને ચાળી લેવાનું છે. તો અહીં આ રીતે એક વખત ચાળ્યું ત્યારબાદ જે નીકળે તેને ફરીથી મિક્સર જારમાં ઉમેરી આપણે પીસી લેવાનું છે. તો આ જ રીતે બધી જ વસ્તુ પીસીને તેને ચાળી લેવાની છે. તો હવે તેમાં આપણે ગળપણ એટલે કે મીઠાશ ઉમેરવા માટે મેં અહીં ખાંડનો ઉપયોગ નથી કર્યો, આ રીતે સાકર આવે તે જ લીધી છે અને સાકર જે છે તે મેં અહીં પાંચસો ગ્રામ જેટલી લીધી છે. તો પાંચસો ગ્રામ જેટલી સાકરમાંથી મેં સો ગ્રામ જેટલી સાકર કાઢી લીધી છે, એટલે કે ચારસો ગ્રામ જેટલી સાકર જે છે તે મેં લીધી છે અને તેને આપણે પીસીને ફરીથી સાકરને પણ આ રીતે પાવડરમાં ચાળી લેવાની છે. તો અહીં ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીં સાકરનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે સાકર ચડાઈ જાય ત્યારબાદ અહીં બે ચમચી ભરીને મેં સૂંઠ પાવડર ઉમેર્યો છે અને સૂંઠ પાવડરને ઉમેર્યા બાદ હવે આ મિલ્ક પાવડરને આપણે બાળકોનું પ્રિય બને તેના માટે મેં અહીં પાંચથી છ ચમચી ભરીને કોકો પાવડર છે તે અહીં ઉમેરી દઈશું. તો કોકો પાવડર ઉમેરવાથી બાળકોનું દૂધ જે છે તે ચોકલેટ ફ્લેવરમાં બનશે અને બાળકોને જે છે તે ખૂબ જ પસંદ આવશે. અને આ મિલ્ક પાવડરથી મિલ્ક જે બનાવીએ આપણે તે આપણે મોટા એટલે કે મોટી ઉંમરના લોકો પીશું તો પણ એ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ રીતે હવે આપણે સૂંઠ પાવડર અને કોકો પાવડર બંને બધી વસ્તુને સરસ આ રીતે ચાળી લેવાનો છે અને આ રીતે કોકો પાવડર ચાળ્યા બાદ હવે તેને આપણે અહીં પાવડર સાથે એકદમ સરસ રીતે બધી જ વસ્તુ સાથે મિક્સ કરી દઈશું. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવો ઘરે બનાવેલો એકદમ હેલ્ધી એવો Milkpowder. અને આ રીતે Milkpowder તમે ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીં આ રીતે લગભગ કિલો જેટલો Milkpowder બન્યો છે અને આ Milkpowder જે છે તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને વધારે ગળ ગળપણ પસંદ હોય તો થોડું સાકરનું પ્રમાણ વધારે રાખવું. તો અહીં દૂધ આ રીતે ગરમ થઈ જાય, ઉકળી જાય ત્યારબાદ અહીં મેં બે ચમચી ભરીને Milkpowder જે છે તે મેં ઉમેરી દીધો છે અને ત્યારબાદ હવે તેને આપણે આ રીતે એક કપમાં સર્વ કરી લેશું. અને જો તમને ચોકલેટ ફ્લેવર વધારે પસંદ હોય તો થોડી અહીં કોકો પાવડર વધારે ઉમેરવો. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવો ચોકલેટી Milkpowder. અને આ રીતે Milkpowder તમે ક્યારેય ન ઘરે ન બનાવ્યો હોય દૂધનો પાવડર તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ લોકો સાથે જરૂરથી શેર કરજો.